લાલ પથ્થર, બેનમૂન કોતરણી અને રાણકી વાવ પાછળનો ઇતિહાસ ગુજરાતનું ગૌરવ છે. 11મી સદીમાં રાણી ઉદયમતીએ રાજા ભીમદેવની યાદમાં રાણકી વાવ બંધાવી હતી. સોલંકી વંશના રાજવી મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ યુદ્ધમાં શહીદ થતા રાણી ઉદયમતીએ તેની યાદમાં આ ભવ્ય વાવનું નિર્માણ કરાવ્યું હતું. 1986 ભારતીય પુરાતત્વ વિભાગે સમારકામ કરાવીને રાણકી વાવને રાષ્ટ્રની ધરોહર જાહેર કરી હતી.
જ્યારે અહીંયા રાણી ઉદયમતીએ એના પતિ ભીમદેવની યાદમાં અહીંયા 11મી સદીમાં આ રાણકી વાવ બનાવી છે.
રાણકીની વાવ 1000 વર્ષ જૂની, 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. વાવમાં ઠેર ઠેર આબેહૂબ કોતરણી દ્વારા કૃષ્ણ ભગવાનના અવતારોના દર્શન કરાવવામાં આવ્યા છે. મહિષાસુર મર્દિની, સૂર્યનારાયણ ભગવાન અને ગણેશની કોતરણી વાવની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. આ ઉપરાંત વાવમાં પાટણની ઓળખ સમાન પટોળા અને આધુનિક પગરખાની પ્રતિકૃતિઓ પણ કંડારેલી છે.
ત્યારે અમારી રાણીની વાવ એક યાત્રાનું સ્થળ છે. અહીંયા તમે ભગવાન વિષ્ણુના દશા અવતારો, અમારો કલ્કી અવતાર, હનુમાનજી, એકે એક દેવી દેવતા આ રાણકી વાવના એક ઇંચ પથ્થર એવો નથી કે જ્યાં કોતરકામ ન થયેલું હોય.
જો કે આ ઐતિહાસિક સ્થળની મુલાકાતે આવતા પ્રવાસીઓ શિલ્પ સ્થાપત્યોને મન ભરીને માણે છે, પણ તેઓ અહીંની અસુવિધાઓથી નારાજ છે.
ઐતિહાસિક સ્થળમાં આ જાનકી વાવ ઘણી મહત્ત્વની છે. આજ સુધી એને લોકો સુધી જે એની મહત્તમને જે પહોંચવું જોઈએ તે આજ સુધી પહોંચ્યું નથી. એની જાળવણી માટેનું હજુ જે થવું જોઈએ તે ઘણું બધું બાકી રહી છે અને આજુબાજુનો જે વિકાસ થવો જોઈએ, લોકોને જે સગવડને એ બધું હજુ નથી.
આ જે રાણકી વાવ ખરી એમાં બહુ સાહિત્ય કલામાં બહુ જ જોવાલાયક અને એ તો સામાજિક વિજ્ઞાનના પાઠમાં પણ આવે છે. અને આમાં શું કે દરેક જે છોકરાઓને પણ, સ્કૂલના છોકરાઓને પણ અહીંયા લાવવા જોઈએ, કારણ કે આની સંસ્કૃતિ એ સાહિત્ય કલામાં સંસ્કૃતિમાં બહુ જ ફરક છે એમ.
રાણકી વાવ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ આગવું મહત્વ ધરાવે છે, ત્યારે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળે એ માટે ગુજરાતીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. હસમુખ ડોડિયા, VTV, Patan.